રિઝર્વ બેંક ઓફ ઈન્ડિયાના ગવર્નર શક્તિકાંત દાસે લોન ઈએમઆઈમાં ઘટાડો થવાની આગાહી કરી છે. લોન ઈએમઆઈમાં ઘટાડો એટલે આરબીઆઈના રેપો રેટમાં ઘટાડો, જેને આરબીઆઈ દ્વારા લગભગ દોઢ વર્ષથી સ્થિર કરવામાં આવ્યો છે. એક તરફ યુરોપિયન સેન્ટ્રલ બેંક વ્યાજદરમાં ઘટાડો કરી રહી છે, તો બીજી તરફ ફેડે પણ પોલિસી રેટમાં ઘટાડો કરવાનો સંકેત કર્યો છે. આ બંનેથી વિપરીત આરબીઆઈનો અભિપ્રાય અલગ છે. આરબીઆઈ ગવર્નરનું કહેવું છે કે ભારતના પોલિસી રેટ અહીંની આર્થિક સ્થિતિ અને આર્થિક ડેટા ઉપર આધારિત હશે. આરબીઆઈ ગવર્નરનું કહેવું છે કે પોલિસી વ્યાજ દરમાં ઘટાડો માસિક આંકડા ઉપર નહીં, પણ ફુગાવાના લાંબા ગાળાના દર ઉપર નિર્ભર રહેશે. દાસની અધ્યક્ષતામાં મોનેટરી પોલિસી કમિટીની બેઠક સાતથી નવમી ઓક્ટોબર વચ્ચે યોજાવાની છે. આ મિટિંગમાં પોલિસી રેટ ઘટાડવા અંગે નિર્ણય લેવામાં આવશે. દાસે વધુમાં કહ્યું કે તેથી આગામી સમયમાં ફુગાવો અને વૃદ્ધિની ગતિ શું છે તે હું ધ્યાનપૂર્વક જોવા માંગુ છું અને તેના આધારે જ અમે નિર્ણય લઈશું. જ્યારે પૂછવામાં આવ્યું કે શું આરબીઆઈની મોનેટરી પોલિસી કમિટી ઓક્ટોબરમાં તેની મિટિંગમાં પોલિસી રેટ ઘટાડવા સક્રિયપણે વિચાર કરશે, તો દાસે કહ્યું, ના, હું આ વિશે કંઈ કહી શકું નહીં. તેમણે કહ્યું કે અમે એમપીસીમાં ચર્ચા કરીશું અને નિર્ણય લઈશું, પરંતુ જ્યાં સુધી વૃદ્ધિ અને ફુગાવાની ગતિશીલતાનો સંબંધ છે, હું બે વસ્તુ કહેવા માંગુ છું. એક, વૃદ્ધિની ગતિ સારી રહે છે, ભારતની વૃદ્ધિની વાર્તા ચાલુ રહે છે. જ્યાં સુધી ફુગાવાના અંદાજનો સવાલ છે, આપણે માસિક ગતિ જોવી પડશે અને તેના આધારે નિર્ણય લેવામાં આવશે.